ભિલોડા તાલુકાના સુનસર ગામના સ્વ.અમરતભાઈ ભગોરાની ત્રીજી પુણ્યતિથિને યાદગાર રાખવા માટે ભજન કીર્તન રાખીને તિથિની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સ્વર્ગસ્થ અમરતભાઈ ભગોરા અકાળે તેમના પરિવારના વચ્ચેથી અક્ષરધામમાં ગયા છે, તો તેમની આત્માની શાંતિની માટે ભગવાન પ્રભુ પિતાને પ્રાર્થના કરીએ કે પ્રભુ તેમને ચરણોમાં સ્થાન આપે અને તેમને સદગતિ મળે તે ઉદ્દેશથી બાળકોને જમાડીને તેમના પરિવારજનો તેમજ સગા સ્નેહીઓએ પ્રભુને પ્રાર્થના કરી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.
Ram રખવાળા એના ફસાઈ ગયા છે ખાણા રે, નાની ક્યાંથી મળે રામ રખવાળા? ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ.